Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? Welcome back to a new vlog. તો અપના ટાઈમ આએગા અને આપણો ટાઈમ આવી ગયો છે, પણ શેનો? દિવાળી સાફ સફાઈનો. તો આજે છે સન્ડે અને સવારના વાગ્યા છે 8 અને ઘરનું થોડું ઘણું કામ પતી ગયું છે, જેમ કે નાસ્તા પાણી ને ફ્રેશ થવું ને બધું થઈ ગયું છે. અને અત્યારે હવે ઘરની સાફ સફાઈ ચાલુ કરવાની છે. તો આ રૂમથી હવે હું ધીમે ધીમે સાફ સફાઈ ચાલુ કરું છું અને ત્યાર પછી આપણે હોલમાં, બહારની ગેલેરી, એ બધું ધીમે ધીમે સાફ કરવાનું છે. તો ફટાફટ ચાલુ કરી દઈએ. તો અહીંયા અંદરના રૂમથી ચાલુ કરી દીધી છે સાફ સફાઈ અને સૌથી પહેલાં ઉપરનો પંખો લુવાનું મેં સાફ કરી દીધું છે. પહેલાં તો કોરા કપડાથી લુવાનું, પછી ભીના કપડાથી લુવાનું અને પછી પાછું સૂકા કપડાથી લુવાનું. એટલે ત્રણ વાર સાફ કરો ત્યારે તમારો પંખો સરખો સાફ થઈ અને નિખરી આવે. તો અહીંયા મેં ચાલુ કરી દીધું હતું, ધબધબાટી ને બાકાજીકી બહાટી. હવે જોઈએ આગળ પંખો ને એવું બધું થઈ જાય પછી ઉપર પીઓપીમાં બધી પહેલાં ઝાપટ ઝૂપટ કરી નાખી હતી મેં. ત્યાર પછી માળિયામાં, સામેના ફર્નિચરમાં બધી ઝાપટ ઝૂપટ કરી, ભીનું પોતું મારી અને પાછું કોરું કપડું કરી દેવાનું, એટલે ડાઘા ડાઘા કે રહી ન જાય. તો આ રૂમ થઈ ગયો તો કમ્પ્લીટ. અને પછી આવી ગયા હતા હોલમાં. અને હોલમાં પહેલાં સાવરણીથી બધી જે કચરા જાળા હોય એ મેઇન મેઇન બધા લઈ લીધા. ત્યાર પછી કર્યું તો પંખાની સાફ સફાઈ. પછી આવી ગયા હતા ટીવી યુનિટ ઉપર. ટીવી યુનિટ ઉપર જે પેલા ફ્લાવર હું રાખું છું એ બધા નીચે ઉતારી અને સાફ સફાઈ કરી ભીના પોછાથી, પછી કોરા પોછાથી. અને પોતાથી તમે ક્યારેય ટીવી સાફ ના કરી શકો, એ તો આપણે કાગળથી જ કરવું પડે, નહીંતર એમાં સામું દેખાય કે હા, અહીંયા ધ્રુવીબેને પોતું મારેલું છે, એવું ચાલે નહીં. એટલે સાફ સફાઈ ત્યાં કરી ના શકીએ, એટલે ટીવી યુનિટ આખું લઈ લીધું. ત્યાર પછી છે બારીની, હોલની બારી જે છે વિન્ડો, એની સાફ સફાઈ કરવાની. અને અહીંયા બારીમાં ચાના કપ રાખેલા હોય, બીજી બધી વસ્તુ રાખેલી હોય, એના ડાઘા પડી ગયા હોય તો એને ઘસી ઘસીને કરી દીધું છે એકદમ નવું સાફ. અને હવે તમે જોઈ શકો છો કે ઉપર ઉપરથી બધી કચરા ઝાડા, પંખો બધું થઈ ગયું છે સાફ.
અંદરનો રૂમ અને હોલ થઈ ગયો છે ક્લિયર, પણ હજુ નીચે થોડોક કચરો અને સાફ કરવાનું બાકી છે.
અને નીચેની હાલત તમે જોઈ શકો છો કે હજુ આમને બધું પડ્યું છે.
અને હવે જવાનું છે કિચનમાં. હવે કિચન સાફ કરવાનું.
અને પછી હતી કિચનની વારી. તો આવી જાઓ ગાઈસ કિચનમાં. હવે અહીંયા છે કિચનના વોર્ડરોબ. મેં માળિયા પહેલાં સાફ કરી દીધા હતા, એ વીડિયો મેં લીધેલ નથી. ત્યાર પછીના નીચેના જે ખાના છે એને પહેલાં કોરા કપડાથી, પછી ભીના કપડાથી, જેમ આપણે પહેલેથી હાયલું આવે છે પહેલાં રૂમમાંથી, એવી જ રીતે સાફ સફાઈ કરી, બધા બરણીને એ બધું ધોવા માટે નાખ્યું અને અહીંયા કરી દીધું બધું ચોખ્ખું અને ક્લીન. તો ત્યાર પછી બીજા ખાનાની વારી હતી.
એ થઈ જાય પછી આપણે બીજું ખાનું સાફ કરશું. અને હવે હતું પોતા મારવાનું. કચરા મેં કાઢી નાખ્યા છે, બધું સાફ થઈ ગયું છે. કચરા કાઢી અને ત્યાર પછી પોતા મારવાના. સવારે 7 વાગ્યાનું કામ, 8 વાગ્યાનું કામ ચાલુ હતું અને અત્યારે વાગી ગયા છે બપોરના 5 કે 5:30 વાગી ગયા છે અને હજુ પોતા મારવાનું કામ બાકી છે. પોતા મારવાનું કામ ચાલુ છે. હારોહાર કચરા અને કામ કરતી જતી હતી અને રસોઈ પણ કિચનમાં થોડી ઘણી ચાલુ હતી. અને કિચનમાં રસોઈમાં મેં ખાલી કચરાનું ધૂળઝાડાનું કામ ચાલુ હતું એટલા માટે મેં ખાલી મગ અને ભાત બે જ વસ્તુ બનાવી હતી, કેમ કે આજે દાળ ભાત શાક રોટલી બને એમ હતા જ નહીં. એટલે ખાલી લંચમાં મગ અને ભાત બે જ હતા. તો ગાઈસ, હવે તમે આવી જાઓ મારી સાથે ડ્રોવર સાફ કરવા માટે. તો ડ્રોવરમાં આપણે વધારાના કાગળિયા, વધારાની બુક્સ બધું પડ્યું હોય એ કાગળિયા બધા મેં કાઢ્યા, જવા દીધા. અને ત્યાર પછી અહીંયા ડ્રોવર સાફ કરતી હતી અને ડ્રોવરની બાજુમાં હતું બૂટ ચપ્પલનું ખાનું, શૂઝ ને એવું બધું પડ્યું હોય એને પાછા લૂઈને મેં સાફ કરીને મૂક્યા. તો અહીંયા તમે જોઈ શકો છો ખોખા ને ખોખા છે આપણી પાસે બૂટ ચપ્પલના. તો એક એક કાઢીને એક એક મૂકવાના હતા. આ મારથી બંધ નહોતું થતું તો એ મેં સાઈડમાં મૂકી દીધું. હવે ત્યાર પછી બીજા શૂઝ હતા એ પાછા લૂઈ અને પાછા એમાં બોક્સમાં રાખી દીધા. અને ત્યાર પછી મારા સેન્ડલ, ચપ્પલ, બૂટ જે કંઈ બી હતું એ પાછું લૂઈ અને ત્યાં મૂકવાનું મેં ચાલુ કર્યું એક એક. તો તમે તમારા દિવાળીમાં કઈ રીતે સાફ સફાઈ કરો છો અને તમારે દિવાળીની સાફ સફાઈ થઈ ગઈ કે નહીં એ કમેન્ટમાં જરૂર કહેજો. અને હું તો ખાલી એટલું જ કહીશ કે દિવાળી આવે છે એ બહુ સારી વાત છે, જેના લીધે આપણે એન્જોયમેન્ટ કરીએ તો અલગ છે, પણ આપણું ઘર ચોખ્ખું ને ક્લીન થઈ જાય, સાફ સફાઈ થઈ જાય. આમ આપણને એમ લાગે ઘર ચોખ્ખું છે, ઘર ચોખ્ખું છે, પણ જ્યારે બધું ક્લીન કરો ને ત્યારે ખબર પડે કે આમાં નકરો ભંગાર નીકળ્યા જ રાખશે, નીકળ્યા જ રાખશે, કાકનું કાક કેટલું બધું વધારાનું હોય જવા દેવાનું. અને આ છે મારા શૂઝ, 1 2 3 4, પછી એક હીલવાળા, પછી આ છે સેન્ડલ અને ત્યાર પછી છે ક્રોક્સ, પિંક કલરના ક્રોક્સ, જે હવે હમણાં તો પહેરતી નથી, ચોમાસું હોય ત્યારે થોડોક ટાઈમ પહેર્યા, પછી તો હવે એ અત્યારે તો એના ઘરમાં રહે છે નિરાતે.
અને આ બધા છે સિમ્પલ ચપ્પલ ડેઈલી પહેરતા હોય, પછી આ ઘરમાં પહેરવાના ચપ્પલ છે. તો ખાનું થઈ ગયું હતું એકદમ ક્લીન.
તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાંજના 7:30 અને ફાઇનલી આખા ઘરની સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. કિચન, બેડરૂમ, હોલ, બંને ગેલેરી, બધું જ. અને ત્યાર પછી કિચન કર્યા પછી ફ્રીજ સાફ કર્યું, મંદિર સાફ કર્યું, બીજા બધા કબાટ સાફ કર્યા અને ઓલમોસ્ટ ઝીણું ઝીણું ઘણું બધું હતું એ બધું માળિયા સાફ કર્યા, બધું થઈ ગયું છે. અને અત્યારે વાગ્યા છે સાંજના 7:30. સવારે 7:30, 8 વાગ્યાનું ચાલુ કર્યું હતું અને અત્યારે 7:30 વાગ્યા છે અને ફાઇનલી બધું પૂરું થઈ ગયું છે. તો અત્યારે હવે ટાઈમ થઈ ગયો છે રાતના ડિનરનો અને તમે મારા ફેસ ઉપરથી જોઈ જ શકો છો કેટલી હું થાકી ગઈ છું. તો અત્યારે ફટાફટ ડિનર બનાવી, જમી અને ડાયરેક્ટ સૂઈ જ જાઉં છું. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. Thank you. જય શ્રી કૃષ્ણ. Good night. Bye bye.